આકરો તાપ ભલે હોય, પણ પિતાના પડછાયામાં દીકરી પોતાને સૌથી વધારે સુરક્ષિત માને છે. પણ જે રીતે હાથની આ પાંચેય આંગળીઓ સમાન નથી, તેવી જ રીતે દરેક વ્યક્તિ પણ સમાન નથી હોતો. અમુક લોકો પિતા તો બની જાય છે, પણ પિતા અને પુત્રી વચ્ચેની એ પવિત્રતાને સમજી નથી શકતા અને વાસનાની ભૂખમાં એવા પગલાં ભરી લે છે જે આ સંબંધ પર સવાલો ઊભા કરે છે.
પિતા માટે દીકરી એટલે વહાલનો દરિયો, પિતા માટે દીકરી એટલે કાળજાનો કટકો, પિતા માટે દીકરી એટલે ખુશીઓનો ખજાનો, પિતા માટે દીકરી એટલે સુખના ભંડારનું સરનામું. પિતા અને દીકરીના સંબંધ માટે જેટલા શબ્દો લખીએ તેટલા ઓછા છે. એટલા જ માટે પિતા પુત્રીના સંબંધને દુનિયાનો સર્વશ્રેષ્ઠ સંબંધ માનવામાં આવે છે. પરંતુ કેટલાક પાપીઓના કારણે આ પવિત્ર સંબંધ પર ડાઘ લાગે છે. આ વાતની સાબિતી પૂરતી અને પિતા પુત્રીના સંબંધ શર્મસાર કરતી ઘટના ઘટી છે જૂનાગઢમાં. જૂનાગઢમાં હેવાન પિતાની શરમજનક કરતૂત. સગી દીકરી પર જન્મદાતાએ બગાડી નજર. 12 વર્ષીય દીકરીને બનાવી હવસનો શિકાર. પોતાની દીકરી સામે કોઈ આંખ ઉઠાવીને જોનાર વ્યક્તિને પિતા એવો સબક શીખવાડે કે બીજી વાર કોઈ આવી હિંમત ન કરે. પરંતુ જૂનાગઢના ભેસાણ પોલીસના સકંજામાં ઉભેલો આ એ પાપી છે જેણે પિતા પુત્રીના સંબંધ પર કાળી શાહી પોતી કરી છે. દીકરીની બદનામી ન થાય એટલા માટે અમે પાપી પિતાના ચહેરો કે નામ બતાવી શકતા નથી, પરંતુ ભેસાણ તાલુકાના એક ગામમાં બનેલી દુષ્કર્મની ઘટનાએ ચકચાર મચાવી દીધી છે. ભેસાણ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક મહિલા પોતાની 12 વર્ષીય દીકરીને લઈને આવી હતી. પતિએ સગી દીકરી પર એકવાર નહીં 4 વાર દુષ્કર્મ આચર્યાના આરોપ સાથે ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને ભેસાણ પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં જ નરાધમ પિતાને ઝડપી જેલ હવાલે કરી દીધો છે.
પોક્સો એક્ટ, બીએનએસની સેક્શનો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે તથા આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને આ ગુનાના કામે છે જરૂરી પુરાવાઓ એફએસએલને સાથે રાખી એકત્રિત કરવામાં આવેલા છે. હાલ આરોપીને જેલ હવાલે કરેલ છે.
છૂટાછેડા બાદ પિતા સાથે રહેતી હતી દીકરી. 45 દિવસમાં 4 વખત બનાવી વાસનાનો શિકાર. આખરે કેવી રીતે લંપટ પિતા ઘરમાં દીકરીનું શોષણ કરતો હતો અને કોઈને આ વાતની ભનક સુધા ન લાગી.
એ બાબતે તપાસ કરતા પોલીસને જાણવા મળ્યું કે આરોપીના તેની પત્ની સાથે 1.5 મહિના પહેલા છૂટાછેડા થયા હતા. છૂટાછેડા બાદ 12 વર્ષની દીકરી અને 9 વર્ષનો દીકરો પિતા સાથે રહેતા હતા, જ્યારે તેમની માતા જૂનાગઢમાં પિયરે રહેતી હતી. મહિલાને ક્યાં ખબર હતી કે 12 વર્ષની દીકરીને જે શખ્સના વિશ્વાસે સોંપી હતી એ શખ્સ પિતાના રૂમમાં પિચાશ નીકળશે. એ હેવાની સગી દીકરી પર જ દાનત ખરાબ હતી. છેલ્લા 45 દિવસમાં પાપી પિતાએ દીકરીની નાદાનીનો લાભ લઈ 4 વખત દુષ્કર્મ આચર્યું હતું. આટલું ઓછું હોય તેમ બંને બાળકો સાથે મારપીટ પણ કરતો હતો. પિતાએ જે કૃત્ય કર્યું તેનાથી ડરી ગયેલી દીકરીએ હિંમત કરી માતાને આપવીતી જણાવી. દીકરીના મોઢે સગા પિતાની કરતૂત સાંભળી માતા સીધી પોલીસ સ્ટેશને પહોંચી.
ભેસાણ પોલીસ સ્ટેશનના એક અંતરિયાળ ગામડામાં એક પિતાએ જ પોતાની 12 વર્ષની સગીર દીકરી ઉપર છેલ્લા 1.5 મહિનામાં છે 4 વાર દુષ્કૃત્ય આચરેલું. આ દરમિયાન તેને માર પણ મારેલો અને જાતિ સતામણી પણ કરેલી છે. સમગ્ર બનાવમાં પતિ પત્નીના છૂટાછેડા થયા અને 3 મહિના થયેલા હોય અને આ દીકરી અને દીકરો પોતાના પિતા સાથે રહેતા હોય, તો આમ પોતાની જે દીકરી છે એની બાળક બુદ્ધિનો લાભ ઉઠાવી અને તેની સાથે સગીર વયની જે 12 વર્ષની દીકરી સાથે દુષ્કૃત્ય આચરેલું છે.
પાપી પિતા વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ નોંધાયો ગુનો. કિશોરીનું મેડિકલ અને કાઉન્સેલિંગ સાથે તપાસ. આ ગુનામાં 12 વર્ષની કિશોરી સાથે એકવાર નહીં 4-4 વખત દુષ્કર્મ કરવામાં આવ્યું છે અને એ પણ સગા પિતાએ. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી પોલીસે કિશોરીનું મેડિકલ ચેકઅપ અને કાઉન્સેલિંગ સહિતના કામગીરી હાથ ધરી છે. પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ભેસાણ તાલુકામાં બનેલી આ ઘટનાએ પિતા પુત્રીના પવિત્ર સંબંધો શર્મસાર કરી દીધા છે. Dharmesh Khachar, Gujarat first, Junagadh.